જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સોમ્ય મૂર્તિ. વાત છે ઓગણીસો પાંત્રીસની. તે સમયે ડૉક્ટર રાજેન્દ્રપ્રસાદ કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા. ચૂંટણી જીતી અને અધ્યક્ષ પદ મેળવ્યું હતું. તે સમયે એક વખત તેઓ અંગ્રેજી પત્રકારના લીડર એવા ચિંતામણીને મળવા માટે ગયા. ઓફિસમાં જઈને ઊભા રહે છે. કારકુનને મળે છે અને કહે છે કે હું ચિંતામણીને મળવા માટે આવ્યો છું, તો તમે જાણ કરજો, મને બોલાવશે ત્યારે હું અંદર જઈશ. એમ કહી અને બહાર ઊભા રહી જાય છે. પેલા કારકુન તેમનો પરિચય પત્ર બનાવી અને અંદર જાય છે અને એ સમાચાર પત્રના લીડર ચિંતામણીને એ પરિચય પત્ર ટેબલ ઉપર મૂકી અને આવતા રહે છે. પરંતુ એ સમાચાર પત્રના લીડર કામમાં વ્યસ્ત હતા, એટલે તેમનું ધ્યાન એ ઓળખપત્ર ઉપર ન ગયું અને એ કામમાં લાગી ગયા. આ બાજુ રાજેન્દ્રપ્રસાદ રાહ જોઈને બેઠા હતા. એ સમયે વરસાદ હતો એટલે તેમના આખા કપડાં ભીના હતા. એમને એમ થયું કે લીડર કંઈક કામ કરતા હશે, તો એ બહાર જઈને ઊભા રહે છે. ત્યાં કામ કરતા થોડા મજૂરો તાપણું કરીને બેઠા હતા. આથી ડૉક્ટર રાજેન્દ્રપ્રસાદ પણ તેમની સાથે બેસી જાય છે અને તાપણાના તાપને કારણે તેમના કપડાં સુકાવા લાગ્યા. પોતાના કપડાં પણ એ તાપને કારણે સુકવતા જતા હતા અને તેની સાથે સરસ મજાની વાતો કરવા લાગી ગયા. આ બાજુ ઘણો બધો સમય પસાર થઈ ગયો. અચાનક ચિંતામણીની નજર પેલા પરિચય પત્ર પર પડી અને તે ગભરાઈ ગયા કે કેટલા સમયથી અહીં પડ્યો છે, મારું ધ્યાન ગયું નથી. એટલે પોતે જ ઓફિસમાંથી દોડતા દોડતા બહાર આવે છે અને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને મળે છે અને કહે છે કે શ્રીમાન, મને માફ કરજો, તમારો પરિચય પત્ર મને મળ્યો પણ હું જોઈ ન શક્યો, એટલા માટે આટલું બધું મોડું થઈ ગયું. ત્યારે હસતા હસતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે કહ્યું, કંઈ વાંધો નહીં, મારું એક બીજું કામ પૂરું થઈ ગયું. તો ચિંતામણીએ પૂછ્યું, બીજું કામ શું? એ કે હું વરસાદમાંથી આવ્યો હતો ને તો મારા આખા કપડાં ભીના હતા, એ સુકવવાના તો હતા જ, એટલે હું આ ભાઈઓ સાથે બેસી ગયો અને આ ભાઈઓએ સરસ તાપણું કર્યું હતું, એ તાપને કારણે મારા બધા જ કપડાં સુકાઈ ગયા. એક કામ તો મારું પૂરું થઈ ગયું. હવે હું મારું જે બીજું કામ તમારી સાથે જે કરવાનું છે એ હું કરીશ અને જઈશ. આ જોઈને ચિંતામણી આભાસ બની ગયા કે આટલી સૌમ્યતા, આટલી શાંતિ અને આટલી ધીરજ જોઈ એને ખૂબ નવાઈ લાગી અને મનોમન ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને એ નમી પડ્યા. આવા હતા સૌમ્યતાની મૂર્તિ ડૉક્ટર રાજેન્દ્રપ્રસાદ.